એબિલિટી સ્પોર્ટ્સ લીગમાં ગુજરાતમાંથી એકમાત્ર પોરબંદરના ભીમા ખૂંટીની પસંદગી થઈ. એબિલિટી સ્પોર્ટ્સ લીગમાં ગુજરાતમાંથી એકમાત્ર પોરબંદરના ભીમા ખૂંટીની પસંદગી થઈ છે. ઓક્શનમાં લખનઉમાં મેવેરિક્સ ટીમે ખરીદી કરી છે. બેંગ્લોરના કેએસસીએ સ્ટેડિયમમાં છ ટીમો વચ્ચે જામશે જંગ, જેમાં Bangalore Eagles, Chennai Legend, Lucknow Mavericks, Mumbai Fighters, Chandigarh Lions અને ગ્વાલિયર વોરિયર્સ. આગામી દસ ડિસેમ્બરથી સત્તર ડિસેમ્બર સુધી કર્ણાટકના બેંગ્લોર ખાતે એબિલિટી સ્પોર્ટ લીગનું આયોજન થવા જઈ રહ્યું છે અને આ વ્હીલચેર ક્રિકેટ ટુર્નામેન્ટમાં છ ટીમો ભાગ લેવા જઈ રહી છે. આ ટુર્નામેન્ટમાં નિયમ મુજબ બધી ટીમો પોતાના રાજ્યના પાંચ ખેલાડીઓની પસંદગી બાદ બાકીના ખેલાડીઓની આઈપીએલની જેમ ઓક્શનમાં ખરીદી કરવાની હોય છે. બસ ફરક એટલો હોય છે કે આઈપીએલમાં કરોડો રૂપિયા દઈને ખેલાડીઓની ખરીદી થતી હોય છે, તેની જગ્યાએ વ્હીલચેર ક્રિકેટ પ્રીમિયર લીગમાં માત્ર પોઈન્ટની બોલી લગાવીને ખરીદી થતી હોય છે. ભીમા ખૂંટી સાથે વાત થઈ ત્યારે તેઓએ જણાવ્યું હતું કે વ્હીલચેર ક્રિકેટરો છેલ્લા દસ વર્ષથી સ્ટ્રગલ કરી રહ્યા છે, તો પણ જે સ્ટેજ તથા સ્પોન્સર મળવા જોઈએ તે હજી પણ વ્હીલચેર ક્રિકેટરોને મળતા નથી. તેઓએ વધુમાં એવું જણાવ્યું હતું કે આપણું રાજ્ય આર્થિક રીતે સદ્ધર હોવા છતાં તેમના જેવા ઇન્ટરનેશનલ વ્હીલચેર ક્રિકેટરને હજી પણ સ્પોન્સર મળતા નથી. ભીમા ખૂંટી ઘણા બધા દેશમાં રમી આવ્યા છે અને ગુજરાતનો કેપ્ટન પણ શું પોરબંદર તેમજ ગુજરાતની કંપનીઓ તથા આપણા બિઝનેસમેનને અપીલ કરે છે કે તમારા સીઆરએસ ફંડમાંથી યા તો થોડું દિલ મોટું કરીને એક ઇન્ટરનેશનલ વ્હીલચેર ક્રિકેટરને સપોર્ટ કરીને આગળ વધારવામાં મદદરૂપ બનો. જેમ બીજા રાજ્યના વ્હીલચેર ક્રિકેટરોને પોતાના રાજ્યમાંથી મદદ મળે છે, એવી જ રીતે આપણા પોરબંદરની બિરલા અથવા હાથી સિમેન્ટ યા તો અન્ય કંપની બિઝનેસમેનો સપોર્ટ કરશે તેવી આશા રાખી છે. ભીમાભાઈનું નામ એક વ્હીલચેર ક્રિકેટર તરીકે મોખરે હોય છે. ઘણા બધા સ્ટાર ખેલાડીઓએ પણ ભીમાભાઈની તારીફોના ફૂલ બાંધ્યા છે, જેમાં વિરાટ કોહલી, રોહિત શર્મા, આર અશ્વિન, રવિન્દ્ર જાડેજા, સૂર્યકુમાર યાદવ તેમજ ઘણા બધા ક્રિકેટરોની સાથે તેમના ફોટો અને વીડિયો પણ બધાએ જોયા છે અને તેમની સાથે ફિલ્મી સિતારાઓએ પણ ભીમાભાઈ ખૂંટીના ટેલેન્ટની સરાહના કરી છે. જેમાં હમણાં જ ભીમાભાઈ ખૂંટી વિશ્વવિખ્યાત બોલિવૂડ સ્ટાર શાહરૂખ ખાનને મળ્યા હતા, ત્યારનો વીડિયો ખૂબ વાયરલ થયો હતો. ટીમ લખનઉ મેવરિક્સ નીચે મુજબ છે, જેમાં સોમજીત સિંહ, અભય પ્રતાપસિંહ, અનમોલ, ગૌરવ યાદવ, રાજા બાબુ, ભીમા ખૂંટી, અનામિક ગુર્જર, અબ્રાહમ, વિશાલ ફાલકે, ભરત પનવાર, હુકુમસિંહ, ઇન્દ્રસેન રેડ્ડી, પ્રશાંત સિંહ, સોનુ ગુપ્તા, રાહુલ શર્મા, અભિષેક સિંહ અને અકાર અવસ્થી.